હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, ચોમાસામાં ખૂબ વરસાદ પડે અને પછી તડકો પડે એટલે દરેક ઘરમાં શરદી ઉધરસ થાય છે. તો શરદી ઉધરસમાં ખૂબ જ ફાયદા કરે તેવી આ પાવરફુલ રેમેડી છે. પહેલાં આપણને શરદી ઉધરસ થતી તો આપણા બા દાદી આપણને આવી જ કંઈક હોમ રેમેડી બનાવીને આપણને આપતા, એટલે ગમે તેવી જૂની શરદી ઉધરસ હોય તો તે 2થી 3 દિવસમાં તે દૂર થઈ જતી હતી. તો ચલો મારી સાથે પાવરફુલ હોમ રેમેડી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલાં જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું 42 જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. 42 જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વિડીયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે. સૌથી પહેલાં શરદી ઉધરસ માટે ખૂબ જ ફાયદાકારક રેમેડી બનાવવા માટે એક મોટો આદુનો ટુકડો લઈશું. તેને મેં પાણીથી સારી રીતના ધોઈને લીધું છે, તો તેની છાલ ઉતારી લઈએ. ત્યારબાદ તેને નાના વોલ્સવાળી ખમણીથી છીણી લઈએ. તમારે કંઈ જ કરવાનું નથી, ફક્ત 3 ચીજમાંથી અને ફક્ત 1થી 2 જ મિનિટમાં આ પાવરફુલ રેમેડી તૈયાર થઈ જશે. આ રીતે આખા ટુકડાને છીણીને તૈયાર કરી લીધું છે. હવે છીણેલા આદુને ભેગું કરીને પછી એક ગરણી લેવાની, પછી તેની ઉપર આ રીતના હાથમાં લઈને પ્રેસ કરીશું એટલે આદુનો રસ બધો જ ગળાઈ જશે. શરદી ઉધરસની કોઈ પણ દવા કે હોમ રેમેડી હોય તેમાં આદુનો ઉપયોગ કરવામાં આવે છે, કારણ કે આદુથી ખૂબ જ ઝડપથી શરદી ઉધરસમાં રિઝલ્ટ મળે છે. આદુમાંથી આ જે રેસાનો ભાગ નીકળ્યો છે તેને ફેંકી ના દેતા, તેને ચા બનાવવામાં ઉપયોગમાં લઈ લેજો.
આદુમાંથી રસ નીકળી જાય પછી તેને એક કટોરીમાં ટ્રાન્સફર કરી લઈએ. પછી તેમાં અડધી ચમચી મધ ઉમેરીશું. સાથે અડધી ચમચી હળદર પાવડર ઉમેરીને ત્રણેય સામગ્રીને સારી રીતના મિક્સ કરી લઈએ. આ હોમ રેમેડી બનાવવામાં ફક્ત ત્રણ સામગ્રીનો ઉપયોગ કરીએ છીએ. જો તમને શરદી ઉધરસ થયા હોય તો રોજ સવાર અને રાત્રે એક એક ચમચી આ રેમેડી લેશો એટલે તમને ફક્ત 2થી 3 જ દિવસમાં ખૂબ જ અસરકારક રિઝલ્ટ જોવા મળશે. આ રેમેડી પીને તમારે થોડી વાર પાણી પીવાનું નથી, એટલે ખૂબ જ ઝડપથી અસર થશે. જો શરદી ઉધરસ કે કફ થયા હોય તો તેના માટે આ રામબાણ ઈલાજ છે. આનાથી તમને કોઈ સાઈડ ઇફેક્ટ નહીં થાય, તો જરૂર એકવાર ટ્રાય કરજો. અત્યારે શરદી ઉધરસના પેશન્ટ ખૂબ જ જોવા મળે છે. તો મિત્રો, આજનો યુઝફુલ વિડીયો તમને કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો ને મારી ચેનલ પર નવા છો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.